અમને લોકોનો એક્સપિરિયન્સ એટલો મસ્ત રહ્યો હતો કે અમે લોકો બે દિવસ સુધી એ અનુભવમાંથી બહાર નથી આવ્યા. અને એમના શોની અંદરનો જે ક્રાઉડ હતો એમાંથી એક પણ પર્સન એવું બાકી નથી રહ્યું કે જે લોકોએ આંસુથી એમને વધાવ્યા ના હોય.
What should I talk about Anubhuti? Every part of Anubhuti, every part of it was amazing.
અને અનુભૂતિ એટલે આમ કહેવાય ને કે ભૂતકાળના અનુભવોને વર્તમાનમાં સાચવીને ભવિષ્યનો માર્ગ ખોલવો, એનો જવાબ તમને અનુભૂતિમાં મળી જાય છે. આમ તો ઘણા બધા પ્રકારની અનુભૂતિ હોય છે, પણ આમાં કંઈક વિશેષ જ મને મારું પોતાનું પ્રતિબિંબ દેખાયું આમાં. ઇવેન્ટ દરમિયાન અને ઇવેન્ટ પછી પણ ઘણા દિવસ લગી આમ ઇમોશનલ અટેચમેન્ટ એ આખું અનુભૂતિ સેશનથી થયું હતું.
ક્યારેય તમને એવું ફીલ થયું છે કે તમે કોઈ ઇવેન્ટમાં ગયા હોવ અને તમને એવો અનુભવ થાય કે યાર, આ તો મારી જ વાત કરે છે?
અનુભૂતિ કે જેને કહેવા માટે અત્યારે શબ્દો પણ ખૂટી પડે છે, એટલો બધો અનુભવ.
એ શો સાંભળતી વખતે જેટલું જેટલું પણ ક્રાઉડ હતું તેની આંખો ઓનલી ફોર મહેશભાઈના ચહેરા પર હતી અને મેં પહેલી વાર એવું જોયું કે આંખો રડતી હતી અને કાન સાંભળતા હતા.
એવો કાર્યક્રમ જે લોકોને લાગતું આવો સંઘર્ષ માત્ર મારી જોડે થાય છે, પરંતુ એની સાચી અનુભૂતિ થઈ કે આવા અનેક લોકો છે. સફળતાને પચાવી અને સંઘર્ષના સમયમાં મન મક્કમ રાખીને આગળ વધવું.
તો એવો જ કંઈક અંદર સિનારીઓ હતો. રડવું પણ આવતું હતું, આંસુ રોકાતા નહોતા અને હસવું પણ આવતું હતું. ઓલ એન્ડ ઓલ, જો હું આ શોને એક જ શબ્દમાં વર્ણવું તો it was an emotional roller coaster, જેમાં રોલ થઈ થઈને હું બહાર આવી છું અને ખૂબ જ મજા આવી. Thank you so much. આવા શો કરતા રહો, બહુ જ મજા આવશે.
અને ક્યાંક ને ક્યાંક એ પણ અમને લાગ્યું કે ક્યાંક એ અનુભવ અમે પણ કર્યો છે. એક નાનકડો અનુભવ દરેકના જીવનમાં તારી વાત પરથી અમને મળ્યો છે.
અનુભૂતિ મારી માટે એક સ્ટોરી ટેલિંગ શો નથી, બટ હું એમ કહીશ કે અનુભૂતિ એક એવું એવી વાત છે જે મારા ભૂતકાળ અને વર્તમાન સાથેનો સંવાદ છે, જે એકચ્યુઅલી ઘણા સમયથી થઈ રહ્યો છે, પણ એ સંવાદનો સાક્ષાત્કાર આ મને શો થકી થયો છે, મારું ભવિષ્ય ઉજળું બનાવવા માટે. અને આવી રીતે ઘણા બધાનું ભવિષ્ય અને ઘણા બધાના ભૂતકાળના વર્તમાનની જે બધી વાતો હતી, કોઈ કહી નથી શકતા, પણ આ શો થકી પોતાની જાતને સમજાવી શક્યા છે. હું ઈચ્છીશ કે આ ફરી વખત શો થાય, કાં તો વાપસ આ શો કંઈક બ્રોડકાસ્ટ થાય, કાં તો લાઈવ થાય.
અનુભૂતિ મારા માટે એ હતી કે જેની માટે જેટલું પણ બોલું એ ઘણું ઓછું છે. એમના એક એક શબ્દ અમે એમની સાથે હતા.
I being a non-Gujarati, I know it does not have anything, but I being like, you know, when there are people who do not understand Gujaratis and everything like that, uh, I understood each and every word what you said, and the experiences that you had were really heart touching. It was an emotional show, and you know, તે જે રીતે લાઈક બધાને ટુ પોઈન્ટ થર્ટી આવર્સ માટે જે બેઠાડીને રાખ્યા હતા, like it's a big thing, like બે કલાક અને ત્રીસ મિનિટ માટે કોઈને એમનામ બેઠાડી રાખવું, there is nothing, like there is no visuals going on, there's no video being shown, there's no like you know music, there's no uh, reading or whatever it is, like there's nothing, just you talking about yourself, you talking about your life. It's a big thing. It's a very big thing.
અને હું માનું ત્યાં સુધી આ શો તમામ લોકોના હૃદયમાં અમર થઈ ગયો. આ શો ફરી થવો જ જોઈએ અને આ શોની હું આતુરતાપૂર્વક રાહ જોઈશ. ખરેખર બહુ મજા આવી ગઈ મહેશભાઈ, ખરેખર આ શો બહુ મસ્ત હતો અને લોકોએ ના જોયો હોય એમણે પણ ખરેખર આ શો મિસ કર્યો, એટલે ઘણું બધું મિસ કર્યું. ઘણા લોકો તો શોમાં રડતા હતા, હસાઈને રડાયા, રડાઈને હસાયા. એટલો અદ્ભુત શો હતો કે શબ્દો નથી.
અને અંતમાં તો હું એટલા એટલું જ કહીશ મહેશભાઈ માટે કે શ્રીફળના છાલા અને શ્રીફળનું જે બહારનું કપરું હોય છે એ સમાન એમનું જીવન હતું, જે હવે અંદરની મીઠી મધુર શેષ થઈ ગયું. કંઠમાં આવ્યો દ્વારકેશ અને નામ મહેશ થઈ ગયું.